નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર અને જિલ્લામાં અષાઢ માસના આરંભે હળવા ઝાપટાથી લઈને દોઢ ઇંચ વરસાદ પડ્યો હતો. bhavnagar શહેરમાં સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદના હળવા ઝાપટા પડ્યા હતા. શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી ઝરમરિયો વરસાદ વરસી રહ્યો છે. આજે બપોરના સમયે ધીમી ધારે વરસાદ પડ્યો હતો. વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. bhavnagar ઉપરાંત જિલ્લાના umarala માં દોઢ ઇંચ વરસાદ પડ્યો હતો. ghogha માં એક ઇંચ, mahuva માં પોણો ઇંચ, talaja માં અડધા ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો. જિલ્લાના valbhipur અને sihor માં હળવા ઝાપટા રૂપે વરસાદ પડ્યો હતો.